પ્રભુના વચનો તરફ જઈએ, ટૂંકી પ્રાર્થના કરીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમારા જીવનના સ્વામી, પવિત્ર આત્મા દેવ, આજના પવિત્ર દિવસે અમે તમને ધન્યવાદ આપીએ છીએ. તમારું વચન સાંભળવાના માટે અમે એકત્ર મળ્યા છીએ. મારા મુખના શબ્દો, હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાય, અમને આશીર્વાદ મળે અને અમે ખ્રિસ્તી જીવનમાં વધારે મજબૂત બનીએ એવી અમારી પ્રાર્થના પ્રભુ ઈસુમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો. આમીન. એક સજ્જન વ્યક્તિ હતા. આ વાર્તા મેં સાંભળેલી છે. અને દરિયા કિનારે નાહવા માટે ગયા. એમનું રૂટીન હતું કે દરરોજ સવારે ઉઠીને દરિયા કિનારે નાહવાના માટે જાય. એક વખતે નાહવાના માટે ગયા અને એમણે એક વીંછીને પાણીમાં ડૂબતો જોયો અને એટલા માટે એમને લાગ્યું કે આ વીંછી મરણ પામવાની તૈયારીમાં છે, જો એ ડૂબી જશે તો મરણ પામશે. અને એટલા માટે એક સારા વ્યક્તિના નાતે એમણે એ વીંછીને બહાર કાઢવાના માટે પ્રયત્ન કર્યો. હાથથી પકડ્યો અને વીંછીએ એમને ડંખ માર્યો. એનું કામ જ એ છે, ડંખ માર્યો, પણ છતાંય એમણે એમનું કામ પડતું મૂક્યું નહીં. પાછો ફરી વીંછી પાછું એ જ પ્રમાણે પાણીમાં ગયો, ડૂબવાની તૈયારી. ફરીથી એ વ્યક્તિએ, સજ્જન વ્યક્તિએ બીજી વાર એનો હાથ એનો પકડ્યો, પોતાના હાથમાં વીંછીને પકડ્યો અને ફરીથી બહાર કાઢ્યો. બીજી વાર પણ ડંખ માર્યો. ત્રીજી વાર પણ એમણે આવું કર્યું. એટલામાં એક સમજદાર વ્યક્તિ કહી શકાય એ વ્યક્તિ ત્યાં આવ્યો અને એમને એક જ પ્રશ્ન પૂછ્યો કે આ વીંછી તમને વારંવાર ડંખ મારે છે છતાં તમે એને શું કામ બચાવો છો? અને ત્યારે સજ્જન માણસનો જવાબ હતો, હું વીંછીના જેવો બદલો ના લઈ શકું. તેનો સ્વભાવ ડંખ મારવાનો છે અને મારો સ્વભાવ બચાવવાનો છે. ઘણીવાર આપણે આપણો સ્વભાવ ભૂલી જઈએ છીએ. આજે મિત્રતાના દિવસે યાદ રાખવાનું છે, આપણે બીજાના જેવા વધારે થઈ જઈએ છીએ, પણ પ્રભુએ આપણને અલગ બનાવ્યા છે. હંમેશા યાદ કરીએ, કેમ કે પ્રભુનું વચન આપણને એ જ જણાવે છે. અને આજે જે શાસ્ત્રપાઠ તમારી સમક્ષ વાંચવામાં આવ્યો છે, માથ્થીની સુવાર્તા, એનો પાંચમો અધ્યાય તેતાળીસ થી અડતાલીસ અને ગીતશાસ્ત્ર પાંત્રીસ માંથી પણ થોડા વચનો આપણે જોવાના છે. ગીતશાસ્ત્ર પાંત્રીસ અને બારમી કલમમાં પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, તેઓ ભલાને બદલે મને ભૂંડું પાછું વાળી આપે છે, જેથી હું અનાથ થઈ જાઉં. પણ તેઓ માંદા પડ્યા હતા ત્યારે તો હું ટાટ પહેરતો, હું ઉપવાસથી મારા જીવને દુખી કરતો અને મારી મારી પ્રાર્થના મારા હૃદયમાં પાછી આવતી હતી. જાણે તે મારો મિત્ર કે મારો ભાઈ હોય તેમ હું તેની સાથે વર્તતો. પોતાની માને સારું વિલાપ કરનારની માફક હું શોકથી નમી જતો. આ દાઉદનો, પ્રભુના સેવક દાઉદનો અનુભવ છે. અને એટલા માટે ત્રણ પ્રકારના સ્તરોની વાત કરવા માંગુ છું. ગઈ વખતે આપણે જ્યારે પ્રભુનું વચન સાંભળેલું ત્યારે મેં તમને એક વાત સ્પષ્ટ જણાવી હતી કે આપણને ઊંચા સ્તરે જીવવાના માટે પ્રભુએ પસંદ કર્યા છે. નીચી કક્ષાનું જીવન એ પ્રભુ આપણી પાસે આશા રાખતા નથી. આજે પણ ત્રણ ત્રણ સ્તરોની વાત કરવા માંગુ છું. લેવલ, ધોરણ, દરજ્જો. આપણને આપણે બધા લેવલ વિશે બહુ જ કોન્શિયસ છીએ. હું કોણ છું, મારું કુટુંબ કેવું છે, આપણે બધા એના ઉપર વધારે ભાર મૂકીએ છીએ. પણ જ્યારે સેવાની વાત આવે ત્યારે તો સૌથી નીચી કક્ષાનું જીવન પણ આપણે જીવવું પડે, એ પણ સેવા કરવી પડે અને એને માટે પણ આપણે તૈયાર રહેવું પડે છે. અને એટલા માટે ત્રણ સ્તરની વાત આપણે જોવા માંગીએ છીએ. પહેલું જે સ્તર છે એ માનવીય સ્તર બહુ જ મહત્વનું છે, જેને આપણે આપણે હ્યુમન લેવલ કહીએ કહીએ છીએ. અને ગીતશાસ્ત્ર પાંત્રીસમાં વારંવાર આ સ્તરની વાત કરવામાં આવી છે. આ સ્તર એવું સ્તર છે અને મોટાભાગના લોકો આ સ્તરથી જીવન જીવે છે. એમનો એક જ ધ્યેય છે, return good for good, evil for evil. આ સ્તરના લોકો એવું માને છે કે જેવો તમારું સારું કરે છે એનું તમારે સારું કરવાનું, જેવો તમારું ભૂંડું કરે છે ભૂંડું કરવાનું. આપણે ગુજરાતીમાં પણ કહેવત છે ને, જેવા સાથે તેવા. મોટા ભાગના ખ્રિસ્તીઓ આ જીવન જીવે છે, જેવા સાથે તેવા. એ સારો છે, મારે સારું બનવાનું. એ ખરાબ છે, મારે એની સાથે ખરાબ વર્તન કરવાનું. આ બાઇબલની વિરુદ્ધ છે. આ ખ્રિસ્તી સિદ્ધાંત નથી. આ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને શીખવ્યું નથી. એ જીવન માટે પ્રભુએ આપણને પસંદ કર્યા નથી. આ યહૂદીઓની પણ વિચારધારા એવી હતી કે કોઈ તમને એક ગાલ પર મારે તો મારી દેવાનો, બીજો દાંત ભાગે તો દાંત ભાગી નાખવાનો. એ જૂના કરારનો પણ નિયમ છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને એ શીખવ્યું નથી, અથવા તો આપણું બાઇબલ આપણને એ પ્રમાણે જણાવતું નથી. જગતની પણ આવી પ્રણાલિકાઓ છે. ઘણીવાર આપણે એવું માની લઈએ, આપણને ના ગમે, ના બોલીએ, એની સાથે ના વાત કરીએ. સારું વર્તન કરવાના માટે આપણે પ્રણાલી આપણી આપણે એવું માની લઈએ છીએ કે આપણે સારું કરતા નથી. પણ ભલાવો, આ લેવલ સારું તો છે જ, પણ પૂરું નથી અથવા પૂરતું નથી. અડધું સારું છે, કેમ કે સારાની સાથે સારું વર્તવું એ તો આપણી ફરજ જ છે અને કરવું જ જોઈએ. પણ જે આપણું ખરાબ કરે છે એની સાથે આપણું વર્તન ખરાબ ના હોવું જોઈએ. કોઈ કે આપણું ભૂંડું કર્યું તો આપણે એવું વર્તન ના કરી શકીએ. આ જે ગીતશાસ્ત્ર પાંત્રીસ છે એમાં વિના કારણ એવા શબ્દો વપરાયા છે. તેઓ વિના કારણ મારી સાથે આવું વર્તન કરે છે. એ વારંવાર એ વચનો આપણે વાંચીએ છીએ. ત્યાં તો એવું લખવામાં આવ્યું છે, સાતમી કલમ, વિના કારણ તેઓએ મારા જીવને વાસ્તે ખાડો ખોદ્યો છે, વિના કારણ આવું કરે છે. અને એટલા માટે ઓગણીસમી કલમ, જેઓ ગેરવ્યાજબી રીતે આવું કરે છે, ફરીથી વિના કારણ. અને એટલા માટે આપણે એ પ્રમાણેનું જીવન જીવી શકીએ નહીં. આ લેવલ, આ જે સ્તર છે એ વાલાઓ જોખમથી ભરેલું છે. એમાં જોખમ છે, કેમ કે એ ખરાબ છે, એ દુષ્ટ છે, માટે મારે એને દુષ્ટતાના પ્રમાણમાં બદલો આપવાનો છે. બાઇબલ આપણને બહુ ગજબ કહે છે, આપણા અન્યાયી પ્રમાણમાં આપણી સાથે વર્તે, પાપના પ્રમાણમાં વર્ત્યા નથી, બદલો આપ્યો નથી. આપણે કોઈ ન્યાયી નથી, એ તો ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસથી આપણે ન્યાયી ઠર્યા છીએ, પણ મૂળ એ પાપી સ્વભાવ આપણા આપણામાં છે. પણ આપણે ભૂલી જઈએ છીએ કે મૂળ ન્યાયી છીએ એવું બહાર વર્તન કરીએ છીએ. આપણી બિહેવિયર, વર્તન એવું હોય છે કે મેં કશું કર્યું જ નથી, હું જ સારો છું અને બીજા બધા મારા કરતા નીચી કક્ષાના અથવા ઉતરતી કક્ષાના છે એવું આપણે માની લઈએ છીએ. એટલા માટે બીજાની દુષ્ટતાના લીધે હું મારું વ્યક્તિત્વનું વ્યક્તિત્વ સાથે સમાધાન શું કામ કરું? એ દુષ્ટ છે તો મારે દુષ્ટતાના પ્રમાણમાં એને બદલો આપવો ના જોઈએ, મારે એને સારો જ બદલો આપવો જોઈએ. એ સ્વર્ગથી દૂર જઈ રહ્યો છું, એના લીધે મારે સ્વર્ગથી દૂર જવાનું, એના લીધે મારે મારું જીવન ખરાબ કરવાનું છે, એવું ભલાવું નથી. મારે ઈસુ ખ્રિસ્તના પ્રેમથી એને સારો બદલો આપવાનો છે. હું સ્વાર્થી ના રહી શકું. જો આવું જ લેવલ હશે, જેવા સાથે તેવા, અથવા તો સારાની સાથે સારા અને ખરાબની સાથે ખરાબ, જો આ પ્રકારનું આપણું ધોરણ હશે તો યુદ્ધની પરિસ્થિતિ, વેરઝેરની પરિસ્થિતિ, સ્વાર્થીપણાની પરિસ્થિતિ, સ્પર્ધાઓ શરૂ થઈ જશે અને એ ખ્રિસ્તી જીવન નથી વાલાઓ. પ્રભુએ આપણને એને માટે પસંદ કર્યા નથી. હવે તમને કેમની ખબર પડે કે એણે તમારી સાથે ખરાબ કર્યું છે? આપણને કેમની ખબર પડે કે એણે ખરાબ કર્યું છે? યુસુફના ભાઈઓએ આપણે જાણીએ છીએ કે એને વેચી દીધો.
અને એની જે આખી પરિસ્થિતિ ઉત્પત્તિના પુસ્તકમાં વાંચીએ છીએ, પણ ત્યાં પ્રભુનો સેવક યુસુફ બહુ સરસ વાત કરે છે. જો તમે ઉત્પત્તિ પિસ્તાળીસમાં વાંચો તો એક નવા દ્રષ્ટિકોણ સાથે એ આખા આખી સમગ્ર ઘટનાને લઈ જાય છે. અને ત્યાં એવું લખવામાં આવ્યું છે, પાંચમી કલમ, પિસ્તાળીસમો અધ્યાય અને પાંચમી કલમ, હવે તમે મને અહીં વેચી દીધો એને લીધે તમે દિલગીર ન થાઓ. ખરેખર તો દુષ્ટ કર્યું, ખરાબ કર્યું એનું, પણ એક નવો દ્રષ્ટિકોણ. તમારા મનમાં બળાપો ન કરો, કેમ કે જાન બચાવવાને દેવે તમારી આગળ મને મોકલ્યો. ખરેખર તો ભાઈઓએ મોકલ્યો, વેચી દીધો, ખીણમાં નાખી દીધો, પણ છતાંય એમ કે છે કે દેવે મને તમારી આગળ તમારો જીવ બચાવવાને માટે મોકલ્યો છે. અને એટલા માટે કોઈકે મારું ખરાબ કર્યું છે એવું હું ના કહી શકું. ઈશ્વરના હાથમાં સોંપવાનું છે. પ્રભુનું વચન કે છે બદલો લેવો એ મારું કામ છે. એ સર્વજ્ઞાની પ્રભુ છે, એ આપણો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જાણે છે, એમની જાણ બહાર કશું જ નથી. અને એટલા માટે એવા ઈશ્વરના હાથમાં આપણે સોંપીએ બહુ જરૂરી છે. અને આ દુષ્ટો છે એમનું કોઈ ઠેકાણું નથી. દુષ્ટ જીવન તો બાઇબલ કે છે પવનથી ઉડતા ફોતરા જેવું છે, એનું કોઈ વજન નથી. એ તો પવન આવે, પૂર્વમાં જાય, પશ્ચિમમાં જાય, ઉત્તરમાં જાય, દક્ષિણમાં જાય, દરેક સોસાયટીમાં એ ફોતરું ફરી આવે. અઠવાડિયા પછી તમને કંઈ મળે નહીં, એના મૂળિયા નથી. પણ જે ન્યાયી માણસ છે એ તો કે છે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો છે, એના મૂળ છે, એની ઓળખ છે, એ હલશે નહીં. એની પોતાની ઓળખ છે કે હું પ્રભુમાં છું. પણ પેલું જે પવનથી ઉડે છે એના કોઈ મૂળ નથી. અને મૂળ વગરનું, પાયા વગરનું, વજન વગરનું આપણું જીવન ના હોવું જોઈએ. આપણું જીવન એ મજબૂત હોવું જોઈએ, એ બહુ જ અગત્યની વાત છે. અને એટલા માટે વાલાઓ, માનવીય સ્તરથી આપણે જીવન જીવીએ નહીં. માનવીય સ્તર એ જોખમ ભરેલું છે, અડધું સાચું છે પણ અડધું ખોટું છે. અને તમે ન્યાય ના કરી શકો કે તમારી સાથે કોઈએ ભૂંડું કર્યું છે. ઈસુની સાથે લોકો આવું વર્ત્યા હોય કે જેમણે કશું જ ખોટું કર્યું નહીં, એમનામાં કોઈ પાપ માલુમ પડ્યું નહીં, અને એમના વિરોધીઓએ પણ એ સાક્ષી આપી કે મને એનામાં કોઈ પાપ દેખાતું નથી. અને ઈસુની સાથે આવું થયું તો તમે ને હું કોણ? બધું જ થાય. એના માટે તો પસંદ કર્યા છે, સહન કરવાના માટે પસંદ કર્યા છે. ગયા રવિવારે આપણે સાંભળ્યું. બીજું જે લેવલની વાત કરવામાં આવે છે એ શેતાનનું સ્તર છે, ડેમોનિક લેવલ. ગીતશાસ્ત્ર બારમાં આપણે વાંચ્યું છે. એ લોકો એવું કહે છે અથવા તો એવું કરે છે, રિટર્ન ઇવિલ ફોર ગુડ. તમે ગમે એટલું સારું કરો ને તમે ગમે એટલા સારા થાઓ, પણ એવા માણસો હશે કે તમારો તમારો વાંક જ કાઢશે, તમારી સાથે ખરાબ રીતે જ વર્તશે. ઘરમાં આવા હોય, મંડળીમાં આવા હોય, સમાજમાં પણ આવા હોય. તમારો ઈરાદો સારો હોય પણ તમારી સાથે ખરાબ જ થતું હોય, ખરાબ જ કરે, ગેરસમજો જ ઊભી કરે. આ શેતાનનું લેવલ છે વાલાઓ. ઘણીવાર શેતાનની કાર્ય પદ્ધતિઓને આપણે સમજી શકતા નથી. એફેસીયના પત્ર એના છઠ્ઠા અધ્યાયમાં લખવામાં આવ્યું છે, સ્પષ્ટ પ્રભુનું વચન કે છે, આપણું યુદ્ધ રક્ત અને માંસની સામે નથી. આપણું યુદ્ધ એ રક્ત અને માંસની સામે નથી, પણ ત્યાં લખવામાં આવ્યું છે કે અધિપતિઓની સામે, અધિકારીઓની સામે, આ અંધકારરૂપી જગતના સત્તાધારીઓની સામે, આકાશી સ્થાનોમાં દુષ્ટતાના આત્મિક લશ્કરોની સામે છે. પણ આપણું યુદ્ધ આપણે માણસોની સાથે શરૂ કરી દીધું છે કે જેનામાં માંસ છે, જેનામાં હાડકા છે, એની સામે આપણે લડીએ છીએ. માણસો એ આપણા દુશ્મનો નથી, ઈશ્વરનું સર્જન છે. તમને ને મને એક જ એમાંથી ખણી કરવામાં આવ્યા છે એમ પ્રભુનું વચન કે છે. આપણે ભાઈ બહેનો છીએ, આપણો ઉત્પન્ન કરતા એક જ છે, આપણે બધા જ ભાઈ અને બહેનો છીએ. પણ આ શેતાને આપણામાં ભરાવ્યું છે અને એટલા માટે આપણે શેતાનના ધોરણો પ્રમાણે આ પૃથ્વી પર ઝઘડીએ છીએ. આપણું યુદ્ધ તો શેતાની ચાલ સામે છે, એના લશ્કરોની સામે છે, એની કુયુક્તિઓની સામે છે. અને એટલા માટે વાલાઓ, આપણે હંમેશા એવું યાદ કરીએ કે પ્રભુએ આપણને એના માટે તૈયાર કર્યા નથી. દાઉદની સાથે વારંવાર આવું બન્યું. જો તમે પહેલો સમુએલ એનો ચોવીસમો અધ્યાય વાંચો તો ત્યાં આપણને પ્રભુનું વચન જણાવે છે, દાઉદે હંમેશા સારું કરવા માટે જ પ્રયત્નો કર્યા. સાઉલ એ શરૂઆતથી જ એની સાથે દુશ્મનાવટ કરે છે, આપણે જાણીએ છીએ. વારંવાર એને મારી નાખવાના માટે પ્રયત્ન કરે છે. જો કે એનો દીકરો યોનાથાન તો એનો મિત્ર હતો અને મિત્રતાના દિવસે ઘણીવાર એના ઉપર આપણે વચનો વાંચીએ છીએ, પણ છતાંય દાઉદે કદી ભૂંડાઈ ના કરી એમ પ્રભુનું વચન આપણને કહે છે. જ્યારે ચોવીસમો અધ્યાય અને શરૂઆતની વચનમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, સાઉલ પલિસ્તીઓની પૂઠે પડવાનું મૂકીને પાછો આવ્યો ત્યારે એમ બન્યું કે તેને સમાચાર મળ્યા કે દાઉદ એનગેદીના રાનમાં છે. અને એટલા માટે એ શોધતો સાઉલ અને એના માણસો દાઉદને શોધતા શોધતા આવે છે. અને જ્યારે આવે છે ત્યારે ત્રીજી કલમમાં સાઉલ પોતાના પગ ઢાંકવા માટે એક ગુફામાં ગયો. આરામથી એનો નિત્યક્રમ હોય, દૈનિક ક્રમ હોય, એના માટે જ્યારે અંદર ગુફામાં બેઠો અને ત્યાં બેઠો છે ત્યારે દાઉદ એ જ ગુફામાં પહેલેથી સંતાયો હતો. પહેલેથી દાઉદ અને એના માણસો હતા. અને ત્યારે દાઉદે એમ કહ્યું છે ચોથી કલમમાં, દાઉદના માણસોએ તેને કહ્યું કે જો જે દિવસ વિશે યહોવાએ તને કહ્યું હતું કે જો હું તારા શત્રુને તારા હાથમાં સોંપીશ ને તને જેમ સારું લાગે તેમ તું તેને કરજે, તે દિવસ આવ્યો છે. દાઉદના માણસો એને વચનનો ખોટો ઉપયોગ કરીને જણાવે છે કે દિવસ આવી ગયો છે, બદલો લેવાનો દિવસ આવ્યો છે, ઉઠ દાઉદ, ઊભો થા, પૂરું કરી નાખ ચેપ્ટર. આવી પરિસ્થિતિ હતી. પણ દાઉદે છાનામાના સાઉલના જબ્બાની કોર કાપી લીધી એમ પ્રભુનું વચન કહે છે. અને ત્યાર પછી એ કોર કાપી લીધી. સાઉલ એનો નિત્યક્રમ પૂરો કરીને બહાર ગયો, પહાડ પર ગયો. અને ત્યારે દાઉદે ફરીથી ગુફાની બહાર નીકળીને સાઉલને હાથ મારી, મારા મુરબ્બી, આઠમી કલમ. અને સાઉલે પોતાની પાછળ જોયું ત્યારે દાઉદે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. અને દાઉદે સાઉલને કહ્યું કે જો દાઉદ તારું નુકસાન કરવા ઈચ્છે છે એવું બોલનારાઓ નું કહેવું તું શા માટે સાંભળે છે? કેમ સાંભળે છે તું? હું તારું નુકસાન કરતો નથી, હું તારો દુશ્મન નથી, મારામાં એ શેતાની સ્તર અને ધોરણ નથી, કેમ તું લોકોનું સાંભળે છે? અને લોકોનું જ્યારે સાંભળીએ છીએ ત્યારે જ આવા પ્રશ્નો પેદા થાય છે. જો દસમી કલમ, જો આજે ગુફામાં યહોવાએ કેવો તને મારા હાથમાં સોંપ્યો હતો તે તારી નજરે જોયું છે, કેટલાકે તને મારી નાખવા મને કહ્યું. દાઉદે ખાલી કમાન્ડ આપ્યો હતો, બીજા મારી નાખે, પણ છતાંય દેવનો જે અભિષિક્ત છે એને હું મારી શકું નહીં. અને ત્યાં એણે જે કોર, એના જબ્બાની કોર કાપી હતી એ બતાવી છે કે આ પરિણામ છે, જોઈ લે, આ સાબિતી છે કે હું તારી નજીક આવ્યો અને છતાં મેં બદલો લીધો નથી. ખ્રિસ્તી જીવન બદલાનું જીવન નથી. તમે પ્રભુના બાળકો છો, પ્રભુને સોંપી દો ને, તમારા કરતા એ સારા સારો બદલો ઈશ્વર લેશે. અને તમે તમારી નજરે જોશો કે પ્રભુએ મને વિજય આપ્યો છે અને જેઓ મારી સામે ઉઠ્યા છે એ બધાના સા હાલ કર્યા છે. તેરમી કલમ, પ્રાચીન લોકોની કહેવત છે, દુષ્ટતા દુષ્ટોમાંથી ઉત્પન્ન થાય છે, પણ મારો હાથ તારા પર નહીં જ પડે. આ કહેવત છે કે આવું થાય, પણ હું તો એવું નહીં કરું. હું નવા કરારનો માણસ છું, હું પ્રભુનો માણસ છું. મારા વ્યક્તિત્વમાં અને મારા મનમાં, મારા વિચારોમાં સારો જ બદલો હોય. અને સત્તરમી કલમમાં ફરી સાઉલ કહે છે, પછી તેણે દાઉદને કહ્યું, તું મારા કરતા વધારે ન્યાયી છે, તે મને સારો બદલો આપ્યો છે. આપણે લોકોને સારો બદલો આપનારા માણસો છીએ. ભલે ખરાબ વિચારે, નિંદા થાય, આપણી વિરુદ્ધ ગમે તે થાય, આપણે એના જેવા બનીને આપણું સ્વર્ગ શું કામ જતું કરીએ? એક માણસના લીધે મારે સ્વર્ગ છોડી દેવાનો, અનંતકાળનો આશીર્વાદ છોડી દેવાનો? માણસો જોઈને આપણે સ્વર્ગ છોડી દઈએ નહીં.
પણ મેં તને બુરો બદલો આપ્યો છે. તું મારી સાથે કેવી સારી રીતે વર્ત્યો છે તે ત્યાં આજે જાહેર કર્યું છે. કેમ કે જ્યારે યહોવાએ મને તારા હાથમાં સોંપ્યો ત્યારે તે મને મારી નાખ્યો નહીં. બદલો લેવાની તક હતી, પણ એણે એ પ્રમાણે વાલાઓ બદલોને આપ્યો આપ્યો નહીં. એ દાઉદનો પ્રત્યુત્તર હતો. વાલાઓ, આપણે પણ એ વાત યાદ રાખીએ કે શેતાનના સ્તરથી જીવીએ નહીં, બદલો લઈએ નહીં, પ્રભુના હાથમાં બધું સોંપી દઈએ. ત્રીજું લેવલ છે એ દૈવીય સ્તર છે, ઈશ્વરીય સ્તર છે. એ પણ તેરમી ને ચૌદમી કલમમાં ગીતશાસ્ત્ર પાંત્રીસમાં લખવામાં આવ્યું છે. અને એ સ્તર એવું છે, He return good for evil. ખરાબનો પણ સારી રીતે બદલો આપ્યો. સારાને તો સારો બદલો આપવાનો છે, પણ ખરાબને પણ સારો બદલો આપવાનો છે. એ ખ્રિસ્તી જીવન છે, એ ઈશ્વરનું ધોરણ છે. લોકો ભૂંડું કરે ત્યારે પણ સારું કરવાનું. માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય અને જે તેતાળીસમાં વચનથી વાંચવામાં આવ્યું છે એ સ્તરની વાત કરવામાં આવે છે. તું પડોશી પર પ્રેમ કર અને તારા વેરી પર દ્વેષ કર, એ તો લખેલું છે જૂના કરારમાં, અને આખું આખી દુનિયા આ પ્રમાણે વર્તે છે. સારાની સાથે સરા સારા, પડોશીને પ્રેમ કરવાનો. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો જે ધર્મૂર્તિ કહેવાય એ ધર્મૂર્તિ વિચારોને બદલે છે બદલે છે. અને હું કહું છું, ઈસુ કહે છે કે તમારા વેરીઓ પર પ્રીતિ કરો. અઘરું કામ છે. જ્યાં પોતાના ઉપર પ્રેમ નથી કરી શકતા, મિત્રો પર પ્રેમ નથી કરી શકતા, ભાઈઓ પર પ્રેમ નથી કરી શકતા, પ્રભુ ઈસુએ દુશ્મનો પર પ્રેમ કરવાનું કહ્યું છે અને એમણે કરી બતાવ્યું. કોઈ એક ગાવ લઈ જાય તો બે ગાવ દૂર દૂર જાય એની સાથે. એક એક ગાલ ઉપર લાફો મારે તો બીજો ગાલ ધરી દેવાનો. વધસ્તંભ ઉપર કે છે કે તેઓ, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. બાકી ધારે તો સેના ફોજ ઉતારીને બધું જ પૂરું કરી દે, પણ એમણે એમ કર્યું નહીં. આ માથ્થી જેણે આ સુવાર્તા લખી, નવમો અધ્યાય ને નવમી કલમ એના તેડાની વાત લખવામાં આવી છે. નવમો અધ્યાય ને નવમી કલમ. અને ઈસુએ ત્યાંથી જતા માથ્થી નામે એક માણસને દાન લેવાની ચોકી પર બેઠેલો દીઠો અને તેણે તેને કહ્યું કે તું મારી પાછળ આવ. ત્યારે તે ઉઠીને તેની પાછળ ગયો. દાન લેવાનું કામ હતું અને યહૂદીઓને ગમે નહીં. જે લોકો દાન લેતા હોય એમને યહૂદીઓ દુશ્મનો ગણે. યહૂદીઓને યહૂદીઓ અને દાણીઓ વચ્ચે બહુ જ જૂના જૂનું વેર છે. કેમ કે આ યહૂદી લોકોમાં જે માણસો જે દાન દાનનું કામ કરતા હોય, રોમનોએ ભાડે રાખેલા માણસો હોય, અહીંયા પરદેશનો કોઈ વહીવટ કરતો હોય એવું હોય, અને એટલા માટે એમને દુશ્મનો, દાણીઓ, પાપીઓ આવા શબ્દો એમના માટે વાપરવામાં આવતા હતા. અને એ જ આ માથ્થી જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ ચાલ્યો ત્યારે પ્રભુએ એને દર્શન આપ્યું, અને દર્શન તો આપ્યું પણ દર્શનમાં સુવાર્તા એ જ લોકો માટે લખવાની થઈ કે જેને દુશ્મન સમજતા હતા. આ યહૂદીઓ માથ્થીને દુશ્મન સમજે, કેમ કે એ આવી નોકરી કરતો, બીજી સરકારની નોકરી કરતો હતો અને એને દુશ્મન ગણે. અને એવા દુશ્મનો માટે પ્રેમની વાત લખવાની, એ દુશ્મનો તારણ પામે એવી વાત લખવાની કોણ કરે? જેણે મારું ખરાબ કર્યું હોય એનું કરું નહીં એવું થાય આપણને. પણ એવા લોકોને તારણની વાત જણાવવાની વાત માથ્થીએ શરૂઆત કરી. અને એટલા માટે માથ્થી કેટલી ગજબની વાતો કરે છે કે હું ભૂલ ભૂતકાળ ભૂલી જાઉં છું, મારી નોકરી દરમિયાન મારી સાથે કેવો વ્યવહાર થયો છે, મને બહિષ્કૃત કરવામાં આવ્યો કેમ કે મારું કામ એવું હતું, પણ છતાં મને ઈસુએ જણાવ્યું છે કે મારે યહૂદીઓને કે જે મને સ્વીકારતા નથી એ લોકોને મારે સુવાર્તા આપવાની છે. અને એટલા માટે ત્યાં કહે છે કે તમે વેરીઓ પર પ્રેમ રાખો, જેઓ તમારી પૂઠે લાગે છે તેઓના માટે પ્રાર્થના કરો. અને એટલા માટે આજથી તમને જે માણસો ના ગમતા હોય ને એમના માટે પ્રાર્થના કરજો. એક મહિના પછી પરિણામ જોજો, ભેટશે તમને, કશું રહેશે નહીં. મંડળીમાં વેરભાવ કશું જ નહીં હોય, પ્રેમનું વાતાવરણ હશે. પ્રથમની સદીની મંડળી હતી એવી મંડળી આપણે જોઈ શકીશું. પછી આગળ આગળ લખવામાં આવ્યું છે કે તમે આકાશમાંના તમારા બાપના દીકરા થશો. કેટલો મોટો આશીર્વાદ! ઈશ્વરના દીકરાને દીકરી કહેવાઈશું ત્યારે જ કે જ્યારે આપણે દુશ્મનો ઉપર પ્રેમ કરીશું, વેર ઝેર બધું જ ભૂલી જઈશું. કેમ કે પ્રેમ જે ભાઈઓને સલામ કરે છે અથવા તો સારાની સાથે સારા વર્તે છે, તો વિદેશીઓ પણ આવું કરે છે. બહારના લોકોમાં પણ પ્રેમ અને ભાઈચારો અને નૈતિક જીવન તો બહુ સારું છે. જેઓ નથી ઓળખતા ઈસુને એવાના જીવનો આપણા કરતા સારા છે. પણ એ પૂરતું નથી, એ પૂરતું નથી. આપણે એક સ્ટેપ આગળ જવાનું છે. અને જે આપણને નથી ગમતા, આપણો તિરસ્કાર કરે છે, વેરીઓ સમજે છે, આપણે કદાચ ના સમજતા હોય કોઈને વેરી, પણ કોઈક આપણને સમજતું હોય એવું પણ હોઈ શકે. પણ આપણે વાલાઓ એવાના માટે પ્રાર્થના કરીએ, એવાને પ્રેમ કરીએ. વિદેશીઓ પણ આવું કરે છે. આવો જેને કહેવાય કે મિત્રતાનો પ્રેમ, પડોશીઓનો પ્રેમ, એ તો એ પ્રમાણે કરે છે. પણ એથી વિશેષ આપણે વાલાઓ જે કરવાનું છે એ તો જે ઈસુનો પ્રેમ છે, ઈસુના પ્રેમનું જે સ્તર છે એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે અને એ જ ખ્રિસ્તી જીવન છે. અને એટલા માટે ફરીથી તમને જણાવું કે ત્રણ પ્રકારનું જીવન છે, ત્રણ સ્તરનું જીવન છે. ઘણા વીછી જેવા હોય છે, તમે સારું કરો પણ કરડ્યા જ કરે. ઘણા સજ્જન જેવા માણસો છે કે એનું ખરાબ થાય તો પણ વાંધો નહીં, એ સારું જ કરે. પણ પેલા એક સમજદાર વ્યક્તિ આવ્યા કે તમે આવું શું કામ કરો છો, વીંછી ખરાબ છે તો ખરાબ જેવું વર્તન કરો. અને એટલા માટે આપણને પણ સારાની સાથે સારા અને ખરાબની સાથે ખરાબ વર્તવાનું કહે છે. દાઉદને પણ ઘણાએ કહ્યું અને સાઉલને પણ ઘણાએ કહ્યું.
પણ દાઉદ કહે છે કે મારે લોકોનું સાંભળવું નથી, પ્રભુ મને શું કહે છે એ મારે સાંભળવું બહુ જ અગત્યનું છે. અને એટલા માટે વાલાઓ, આપણે યાદ કરીએ અને એક સમૃદ્ધ ખ્રિસ્તી જીવન જીવીએ કે જે ઊંચા સ્તરનું હોય, કે જ્યાં પાપોની માફી હોય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમણે નિંદા કરનારાઓની સામે નિંદા કરી નહીં. જેમ ઘેટી પોતાના કાતરનારની આગળ મૂંગી રહે છે, અને એમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનું મોં ઉઘાડ્યું જ નહીં, સહન કર્યું. અને પ્રભુ આપણને એમ કરવાને માટે કૃપા અને સામર્થ્ય આપો. May God bless you. Thank you.